રશિયા, સેન્ટ પીટર્સબર્ગ, ફિલ્ડ માર્શલ સુવોરોવને સમર્પિત સ્મારક.
એ એવું માનવામાં આવે છે.
ખરેખર, આ પ્રાચીન યુદ્ધાજનો સ્મારક કોને સમર્પિત છે તે અજાણ્યું છે. તે સુવોરોવના ચિત્રો સાથે ન તો ચહેરા અને ન તો કપડામાં સમાન છે. મૂર્તિ પર કમાન્ડર સુવોરોવ સાથે સંબંધિત કોઈપણ વિગત અથવા શિલાલેખ નથી. મંદિરના પાટલી પર લખેલું છે કે શિલ્પકાર કોણ છે અને સ્થાપક કોણ છે. આ એક મોડું નકલી શિલાલેખ છે. તે પૂર્ણ થયેલ મંદિરમાં ખોદવામાં આવી હતી. કાસ્ટ મેટલ ઉત્પાદનો પર લખાણ હંમેશા ઊભા હોય છે. આ કાસ્ટિંગ માટે માળા બનાવવામાં ખૂબ સરળ બનાવે છે. યુદ્ધવીરના છાતી પર સમ્રાટના મોનોગ્રામ સાથે એક વક્ર અક્ષર. જો શિલ્પકાર અને કેસ્ટર તેમના કાર્ય પર હસ્તાક્ષર કરવા માંગતા, તો તેઓ તરત જ ઊંચા અક્ષરો બનાવતા અને તેઓ પછી તેમના સર્જનને ખૂણાથી ખોદી ન હોત. પરંતુ ઇતિહાસકારો માનતા છે કે પછીની નકલી શિલાલેખ.